પ્રકરણ 8. શ્રી જગન્નાથરાવ ભોંસલે, કર્નલ, આઝાદ હિન્દ સરકાર. આઝાદ હિન્દ ફૌજમાં મેં જે કર્યું છે તે માટે મને જરા પણ દિલગીરી થતી નથી. નેતાજી સુભાષચંદ્ર બોઝે અમારા વિચારો અને નિર્ણયોમાં ચમત્કારિક ફેરફારો કર્યા. તેમના તેજસ્વી વ્યક્તિત્વથી અમે આકર્ષાયા. તેમની ચમત્કારિક કાર્યશક્તિ અને આઝાદીની ઉગ્ર તમન્નાએ અમારા શુષ્ક દિલમાં નવો પ્રવાહ વહેતો થયો. તેમની પાછળ અમે ખેંચાયા અને તેમના આદેશને વફાદાર રહીને અમારી માતૃભૂમિની આઝાદી માટે જંગ ખેલવા અમે નિર્ણય કર્યો. જે સૈન્યમાં અમે જોડાયા, જે સૈન્યની સાથે અમે પરદેશની ભૂમિ પર ખભે ખભા મિલાવીને લડ્યા, એ સૈન્યમાંના અમારા સાથીદારોની સામે જ લડવાનો અમારો ધર્મ હતો. અમે જેને માટે લડતા હતા એ હેતુ શુદ્ધ હતો. યુદ્ધમાં જેઓ ઝંપલાવે છે તેઓ બધા જ કંઈ વિજય પામતા નથી, પણ જે ઉચ્ચ હેતુ માટે અમે લડ્યા એ હેતુ માટે અમને આજે પણ અભિમાન છે, અમે ગૌરવ ધરીએ છીએ. દિલ્હીનો લાલ કિલ્લો, જે કિલ્લા પર આજેય યુનિયન જેક ફરકી રહ્યો છે, એ સ્થળે બરાબર એ જ કાઠી પર તિરંગી ઝંડો ફરકાવીને જય હિન્દની જયઘોષણા ગજાવી હિન્દને આઝાદ બનાવવાના જેમણે સપના સેવ્યા એ સ્વપ્નની સિદ્ધિ માટે નેતાજી સુભાષ બોઝની સાથે રહીને જે ઝૂઝ્યા અને ઝૂઝતા ઝૂઝતા દુશ્મનને હાથે કેદ પકડાયા અને એ જ લાલ કિલ્લાની એક બરાકમાં પુરાયેલા એવા આઝાદ ફૌજના એક કર્નલ શ્રી જગન્નાથરાવ ભોંસલેના આ વિચારો છે. લાલ કિલ્લામાં વારે વારે તેમને કહેવામાં આવતું હતું, તમારી સામેનો મુકદ્દમો તૈયાર થઈ રહ્યો છે, અને કર્નલ ભોંસલે પણ પોતાની સામેના મુકદ્દમાની રાહ જોતા દિવસો પસાર કરી રહ્યા હતા. દિલ્હીના લાલ કિલ્લામાં પુરાયેલા પોતાના બીજા સાથીદારો સાથે તેઓ મળતા ત્યારે પણ એમની ખુમારી એવી ને એવી જ હતી. ત્યારે લશ્કરી અદાલત સમક્ષ આઝાદ ફૌજના ત્રણ અફસરોનો મુકદ્દમો ચાલી રહ્યો હતો. પૂર્વ એશિયામાં અમે જે કાંઈ કર્યું છે તેનાથી અમને સંતોષ છે, કારણ કે અમે જે કાંઈ કરી છૂટ્યા તેની અમારા દેશબાંધવો કદર કરે છે. જ્યારે લશ્કરી અદાલત સમક્ષ મેજર જનરલ શાહનવાઝ અને તેમના બે સાથીદારો સામેનો કેસ ચાલી રહ્યો હતો ત્યારે હિન્દી પ્રજાએ ઉઠાવેલો અવાજ અને મહોબ્બતથી મુગ્ધ બનેલા કર્નલ ભોંસલેએ પોતાના સાથીઓ સમક્ષ ઉપરના શબ્દો ઉચ્ચાર્યા હતા. આઝાદ ફૌજ પ્રત્યે જેમ હિન્દી પ્રજાના દિલમાં પ્રેમના ઊંડા મૂળ નંખાયા છે, તેવી જ રીતે આઝાદ ફૌજના અદનામાં અદના સૈનિકો પ્રત્યે પણ હિન્દી પ્રજાના દિલમાં પ્રેમભાવના છલકાય છે. કર્નલ જગન્નાથરાવ ભોંસલે આઝાદ હિન્દ સરકારની રચનામાં જે વીરોએ ભાગ લીધો અને જેમણે આઝાદ હિન્દ સરકારની રચનાને કામયાબી અપાવી, એટલું જ નહીં પણ આઝાદ હિન્દ સરકાર વ્યવસ્થિત રીતે જગતની બીજી સરકારોની માફક જ પોતાનું તંત્ર ચલાવે, તેની પ્રતિષ્ઠા કાયમ રહે અને જગતના બીજા દેશોમાં એને કોઈ પૂતળા સરકાર તરીકે માનવાને જરા પણ લલચાય નહીં એ જોવાની જેમણે તકેદારી રાખી એવા નેતાજીના નિકટના ચુનંદા સાથીદારોમાંના એક હતા. સદભાગ્યે આઝાદ હિન્દ ફૌજની રચનામાં કર્નલ જગન્નાથરાવ ભોંસલે પહેલેથી જ સંકળાયેલા છે. સિંગાપોરના પતન પછી કેપ્ટન મોહનસિંહને હાથે જ્યારે આઝાદ હિન્દ ફૌજની રચનાના સૂત્રો જાપાની સેનાપતિએ મૂક્યા ત્યારે પણ કર્નલ ભોંસલે તેમની સાથે હતા. એ ફૌજનું વિસર્જન થયું અને બીજી આઝાદ હિન્દ ફૌજની રચના થઈ, નેતાજીએ તેની જગતને જાણ કરી ત્યારે કર્નલ ભોંસલે મોજૂદ હતા.
એમના દિલને ચોટ લાગી ગઈ હતી. બ્રિટિશરો હિન્દીઓને ગરીબ ગાયના ટોળાની માફક હાંકીને જાપાની સેનાપતિને સુપરત કરી ગયા. જતાં જતાં તેમણે જાપાની સેનાપતિના ફરમાનને માન્ય કરવાની આજ્ઞા આપી ત્યારે એમના આશ્ચર્યનો પાર ન રહ્યો. કર્નલ જગન્નાથરાવ ભોંસલે મરાઠા જેવી શૌર્યવાન જાતિમાં જન્મેલા છે. મરાઠાઓએ હિન્દના ઇતિહાસમાં શૌર્યના તેજસ્વી પ્રકરણો પોતાના રક્તથી આલેખ્યા છે. મરાઠા જુવાનોના દિલમાં દેશ પ્રત્યેની અપાર ભક્તિના જે દર્શન થાય છે તેનું બીજારોપણ બાલવયમાં થાય છે. આવી જાતની વારસામાં શૌર્યનો ઇતિહાસ મળ્યો છે. કર્નલ જગન્નાથરાવ ભોંસલે ઇતિહાસ પ્રસિદ્ધ ભોંસલે કુટુંબમાંથી ઉતરી આવેલા છે. ભોંસલે કુટુંબે દેશની સેવામાં અગત્યનો હિસ્સો આપેલો છે. હિન્દ ભોંસલે કુટુંબના વીરત્વથી પરિચિત છે. ઉપરાંત ભોંસલે કુટુંબ સિંધિયા રાજકુટુંબ સાથે સંકળાયેલું હોઈને રાજકુટુંબનો માન મર્તબો મોભો પ્રતિષ્ઠા ધરાવે છે. વફાદારી અને બલિદાન એ તો એમના કુટુંબના ઉમદામાં ઉમદા ગુણ છે, એટલે ભોંસલે કુટુંબના સભ્યો જ્યાં જ્યાં પથરાયા છે ત્યાં ત્યાં ઉજ્જવલ કારકિર્દી પ્રાપ્ત કરી શકાય છે. બેલગામ જિલ્લાના તિરોડા નામના નાનકડા ગામડામાં જગન્નાથરાવ ભોંસલેનો જન્મ થયો હતો. પિતા સાથે ત્યાં બાળપણ વ્યતીત કર્યા પછી કેળવણી માટે તેમની સાવંતવાડી સ્ટેટમાં આવવું પડ્યું. ત્યાં તેમણે પ્રાથમિક કેળવણી પૂરી કરી. પ્રાથમિક કેળવણી અને માધ્યમિક કેળવણી તેમણે એટલી ઝડપથી પૂરી કરી કે જ્યારે તેમને દહેરાદૂનની પ્રિન્સ ઓફ વેલ્સ મિલિટરી કોલેજમાં દાખલ થવાની પરવાનગી મળી ત્યારે તેમની વય માત્ર 14 વર્ષની હતી. દહેરાદૂનની શાહી લશ્કરી શાળામાં તાલીમ લેવા માટે દાખલ થનારાઓને માટે ચોક્કસ નિયમનો હોય છે. હિન્દની લડાયક ખમીરવાળી કોમોમાંથી ચૂંટીને પસંદ કરવામાં આવેલા જુવાનોને જ ત્યાં દાખલ કરવામાં આવે છે. ખાસ કરીને પંજાબમાંથી એ શાહી લશ્કર શાળામાં વધુ ભરતી કરવામાં આવે છે. મરાઠાઓને માત્ર એક જ બેઠક આપવામાં આવેલી અને એ બેઠક માટે પણ સ્પર્ધાઓ થતી હતી, એટલે જગન્નાથરાવને વહેલી ઉંમરે ત્યાં દાખલ થવાની જે તક મળી એ પ્રસંગ તેમને માટે જ નહીં પણ તેમના કુટુંબને માટે આનંદજનક હતો. ભોંસલે કુટુંબની પ્રતિષ્ઠા અને સાવંતવાડીના વહીવટદારોની કાળજીને પરિણામે જગન્નાથને પરવાનગી મળી હતી. દહેરાદૂનની લશ્કરી શાળાનો અભ્યાસ પણ તેમણે કુશળતાથી પૂરો કર્યો. એ અભ્યાસકાળ દરમિયાન તેમણે બતાવેલી કુશળતાને પરિણામે શાળાના અધિકારીઓના દિલ જગન્નાથરાવે જીતી લીધા હતા. શાળાના અધિકારીઓએ જગન્નાથરાવની ભાવિ કારકિર્દી માટે ઊંચી આશાઓ વ્યક્ત કરી હતી. રાજવંશી ખમીર અને લડાયક પ્રકૃતિએ જગન્નાથરાવ ભોંસલેને શાળાના અન્ય વિદ્યાર્થીઓ કરતાં અગ્રણી સ્થાન અપાવ્યું હતું. શાળામાં તેમના સહઅધ્યાયીઓમાં મુખ્યત્વે પંજાબના શીખ જુવાનો હતા. અને સાચે જ તેમની ઉચ્ચ કારકિર્દીની શરૂઆત શાળા જીવન દરમિયાન જ થઈ હતી. અભ્યાસ પૂરો થતાં જ જગન્નાથરાવે ઇંગ્લેન્ડની સેન્ડહર્સ્ટ મિલિટરી એકેડેમીમાં ઉચ્ચ કક્ષાની લશ્કરી તાલીમ લેવા માટે મોકલવાનું નક્કી કરવામાં આવ્યું. જ્યારે તેમને ઇંગ્લેન્ડ જવાની વિદાય આપવામાં આવી ત્યારે તેમને એવા શબ્દોથી વિદાય આપવામાં આવી હતી કે તમે તમારા દેશની અને તમારા કુટુંબની માત્ર ઉચ્ચ પ્રણાલિકાને જાળવી રાખશો એટલું જ નહીં, પણ તેને વધુ યશસ્વી બનાવો. હિન્દી જુવાનોને માટે તમે પ્રેરણાદાયી દૃષ્ટાંત પૂરું પાડશો. જ્યારે એ શબ્દોમાં તેમને વિદાય આપવામાં આવી ત્યારે ભાવિનો ખ્યાલ કોને આવ્યો હશે? કોના દિલમાં એવી કલ્પના પણ આવી હશે કે જે ઉજ્જવલ કારકિર્દી મેળવવાને જગન્નાથરાવ ભોંસલે જઈ રહ્યા છે તે ઉજ્જવલ કારકિર્દીની ખરી શરૂઆત તો બર્મામાં થઈ.
લંડનની કારકિર્દી પણ સફળતાને પામી અને તેમને 1928માં ક્વેટા ખાતે લેન્કેશાયર રેજિમેન્ટમાં મૂકવામાં આવ્યા. એક વર્ષ પછી ત્યાંથી ફરીને તેમને પાંચમી રોયલ મરાઠા ઇન્ફન્ટ્રીમાં મૂકવામાં આવ્યા. ઉત્તરોત્તર પ્રગતિ થતી ગઈ અને 1937માં તેમને કેપ્ટન પદે નીમવામાં આવ્યા. એ જ વર્ષે શહેનશાહ જ્યોર્જ છઠ્ઠાને ગાદીનશીન કરવાનો ઉત્સવ ભારે ધામધૂમથી લંડનમાં ઉજવાયો હતો. આઠમા એડવર્ડના ગાદીત્યાગ પછી શહેનશાહ જ્યોર્જ છઠ્ઠા ગાદી પર આવતા હતા. શાહી દરબારમાં હાજર થવાને માટે હિન્દના પ્રથમ પંક્તિના રાજવીઓને અને વફાદારોને આમંત્રણો મળ્યા હતા, ત્યારે હિન્દના લશ્કરી અફસરોને પ્રતિનિધિ તરીકે શહેનશાહના દરબારમાં હાજરી આપવાને હિન્દી સૈન્ય તરફથી જગન્નાથરાવ ભોંસલેની પસંદગી કરવામાં આવી હતી. તેઓ બકિંગહામ પેલેસમાં ભરાયેલા દરબારમાં હાજર થયા અને ત્યાંથી જ ગાયકવાડ નરેશ સાથે જગતના પ્રવાસે નીકળ્યા. યુરોપના અગત્યના તમામ શહેરોની તેમણે મુલાકાત લીધી અને સ્વાધીનતાનો આસ્વાદ ભોગવી રહેલી પ્રજાના સુખના, વૈભવના ને સુખી જીવનના દર્શન કર્યા. એ પ્રવાસ દરમિયાન તેમના દિલમાં પોતાની માતૃભૂમિનું ચિત્ર પણ ઉપસ્થિત થયા જ કરતું હતું, પણ એક લશ્કરી તરીકે તેઓ શિસ્તને મક્કમતાથી વળગી રહેતા, એટલે ક્યારેય તેઓ કંઈ બોલ્યા નથી. માત્ર આંખો દ્વારા જે જોવા જેવું હતું તે જોયું, અનુભવ્યું અને યુરોપનો પ્રવાસ પૂરો કર્યો. યુરોપનો પ્રવાસ પૂરો થતાં જ તે રશિયાના પ્રવાસે ઉપડ્યા. રશિયાના પ્રવાસ દરમિયાન તેમને ઘણું જાણવાનું મળ્યું. રશિયાની રાજવ્યવસ્થા અને રશિયાની પ્રજાના જીવનને સ્પર્શતા પ્રશ્નોનો તેમણે અભ્યાસ કર્યો. યુરોપ અને રશિયાના પ્રવાસ દરમિયાન સ્વાધીનતાના જે શ્વાસ તેમણે લીધા હતા તેના પ્રતિબિંબ તો આઝાદ હિન્દ ફૌજમાં તેમણે જે ઉત્સાહપૂર્વક પોતાની ફરજો બજાવી તેમાં પડે છે. અમેરિકા અને જાપાનનો પ્રવાસ કરીને તેઓ હિન્દ પાછા ફર્યા અને પોતાની ફરજ પર હાજર થઈ ગયા. આ વખતે જ લશ્કરી તાલીમ માટેના સ્ટાફમાં હિન્દીઓને સ્થાન નહીં આપવાની નીતિ પ્રત્યે સખત ટીકા થઈ રહી હતી. લાયક હિન્દીને લાયક સ્થાન મળવું જ જોઈએ. જનરલ સ્ટાફ માટેની તાલીમ લેવા માટે કર્નલ ભોંસલેને પસંદ કરવામાં આવ્યા. આ તાલીમ માટે પસંદગી પામનારા હિન્દી તરીકે તેઓ પહેલા જ હતા અને સંયુક્ત પ્રાંતના બરેલીમાં આવેલી તાલીમ શાળામાં તેમણે જનરલ સ્ટાફ માટેની તાલીમ લેવા માંડી. એ તાલીમમાં તેમને રસ પડ્યો અને સક્રિય તાલીમ લીધા પછી તેમને લેફ્ટનન્ટ કર્નલનો હોદ્દો આપવામાં આવ્યો. આમ ઉત્તરોત્તર જગન્નાથરાવ ભોંસલે પ્રગતિ કરી રહ્યા હતા. યુદ્ધકલાના વિવિધ અંગોની જે તાલીમ તેમણે આ વર્ષ દરમિયાન હાંસલ કરી હતી એની જાણે પરીક્ષા આવી હોય એમ યુરોપીય યુદ્ધનો દાવાનળ ફાટી નીકળ્યો અને પરિસ્થિતિ એવી આવી કે એ દાવાનળ વધુને વધુ ઉગ્ર સ્વરૂપમાં વધુને વધુ પ્રદેશો પર ફેલાતો જ ગયો. એક પછી એક દેશ દાવાનળમાં હોમાતા ગયા અને એશિયા પર એ દાવાનળ આવી પહોંચ્યો. જાપાની પ્રતિનિધિમંડળ જ્યારે અમેરિકામાં મંત્રણા ચલાવવાના કાર્યમાં રોકાઈ પડ્યું હતું ત્યારે બ્રિટિશ શાહીવાદ એશિયામાંના પોતાના મથકોના રક્ષણ માટેની તૈયારીમાં રોકાઈ ગયો હતો. હિન્દમાંની તમામ તાકાત એશિયા પર લવાઈ રહી હતી. જાપાન પણ બ્રિટનની તૈયારીઓ સામે સાવધ જ હતું અને તેણે એક બાજુ મંત્રણાઓ ચાલતી હતી તેને ચાલવા દઈને જ યુદ્ધમાં ઝંપલાવ્યું. એશિયાની ધરતી પર યુદ્ધ ફાટી નીકળતાં જ બ્રિટિશ સરકારે પોતાની ચુનંદી તાકાતને એશિયામાં મોકલી. લેફ્ટનન્ટ કર્નલ ભોંસલેને તેમની ગુરખા રાઇફલ ઇન્ફન્ટ્રી સાથે સિંગાપોર મોકલ્યા. સિંગાપોરના રક્ષણ માટે ગુરખા છેલ્લી ઘડી સુધી લડતા રહ્યા, પણ સિંગાપોરમાં જંગી તાકાત ખડી કરી દીધી હોવાની જે લાંબી લાંબી જાહેરાત કરવામાં આવી હતી અને સિંગાપોરના રક્ષણ માટે જેમને મૂકવામાં આવ્યા હતા તેમને પણ એવો વિશ્વાસ આપવામાં આવ્યો હતો કે સિંગાપોરનું રક્ષણ કરવા માટે સામ્રાજ્ય તમામ તાકાત કામે લગાડશે, સામ્રાજ્ય સિંગાપોરને એમ સહેલાઈથી છોડી દેશે નહીં. પણ એ આશ્વાસનો ખોટા નીકળ્યા અને સિંગાપોરને જાપાનનું શરણ સ્વીકારવું પડ્યું. સિંગાપોરમાંની હિન્દી ફૌજોને જાપાની સેનાપતિને સુપ્રત કરી દઈને અંગ્રેજો ચાલ્યા ગયા હતા. હિન્દીઓની હાલત પણ એવી જ કફોડી અને વિચિત્ર થઈ પડી હતી. હિન્દીઓની નિઃસહાયતા અને કફોડી હાલતના દિલ કંપાવનારા દૃશ્ય કર્નલ ભોંસલેએ જોયા અને તેમનું હૈયું હચમચી ઊઠ્યું. હિન્દીઓ પોતાના રક્ષણ માટે દોડાદોડ કરતા હતા. કોને આશરે જવું? જાપાનીઓનો તેમને ભય હતો. બર્મીઝો તેમને હિન્દીઓને લૂંટતા હતા. હિન્દીઓની સલામતીને માટે કોઈ વ્યવસ્થા ન હતી. સર્વત્ર અવ્યવસ્થા હતી. એ સ્થિતિમાં જાપાની સેનાપતિએ કેપ્ટન મોહનસિંહને કેદ પકડાયેલા હિન્દી સૈનિકોનો હવાલો આપ્યો. હિન્દની આઝાદી માટે જાપાનના સહકારથી લડી શકે એવું સૈન્ય તૈયાર કરવાનો આદેશ હતો. કેપ્ટન મોહનસિંહે અટકાયતમાંના હિન્દી સૈનિકોની છાવણીમાં ઘૂમવા માંડ્યું અને આઝાદ હિન્દ ફૌજની રચનામાં સાથ આપવાને સૌથી પહેલાં તેમણે લેફ્ટનન્ટ કર્નલ ભોંસલેને સમજાવ્યા. લેફ્ટનન્ટ કર્નલ ભોંસલેએ મોહનસિંહને તમામ સહાય આપવાનું સ્વીકાર્યું. ત્યારે તેમના દિલમાં એક જ ખ્યાલ હતો કે જાપાન સાથેના સારા સંબંધો જો સ્થાપિત થતા હોય તો આજે જે હિન્દીઓ હાડ હાડ થઈ રહ્યા છે, પદદલિત પ્રજા સમા આથડી રહ્યા છે તેમને કાંઈક સહાયતા આપી શકાય, એમને દિલાસો મળી શકે કે અમારી મુશ્કેલીઓમાં જોનારા કોઈક મોજૂદ છે. લેફ્ટનન્ટ કર્નલ ભોંસલેની શક્તિ કેપ્ટન મોહનસિંહને પોતાના કામની સફળતા માટે ખૂબ કિંમતી જણાઈ. 1500 તાલીમ પામેલા અફસરોને તેમની દોરવણી મળી. તેમના આગમને જે બાકીના હિન્દી સૈનિકો અને અફસરો આઝાદ ફૌજમાં જોડાતા ખચકાતા હતા તે સરળતાથી આઝાદ ફૌજમાં જોડાઈ ગયા. બીજી બાજુ આઝાદ ફૌજ રચવા સામે શાહનવાઝખાન અને બીજાઓનો જે વિરોધ હતો એ વિરોધને તોડી પાડવામાં કર્નલ ભોંસલેનું આઝાદ હિન્દ ફૌજમાં આગમન અગત્યનું થઈ પડ્યું. પણ કેપ્ટન મોહનસિંહના પ્રયાસો કોઈ સફળ પરિણામ લાવી શકે તે પહેલાં જ નાકામયાબ નીવડ્યા. એમને પોતાને જ જાપાનીઓએ અટકમાં લીધા અને પહેલી આઝાદ ફૌજ વિસર્જન થઈ ગઈ. ભડકો થાય તે પહેલાં જ અગ્નિના રજકણો વિખરાઈ ગયા. એ વિખરાયેલા રજકણોને એકત્ર કરીને ભડકો કરવાનો પ્રયાસ જ્યારે નેતાજીએ કર્યો ત્યારે કર્નલ ભોંસલે તેમના પ્રયાસોમાં સાથ આપવાને હાજર હતા. નેતાજીના એ પ્રિય અને વિશ્વાસુ સાથીદાર બની ગયા. નેતાજીએ તેમને લશ્કરી સ્ટાફના વડાનું જવાબદારીભર્યું સ્થાન આપ્યું. જનરલ સ્ટાફ અંગેની કર્નલ ભોંસલેને જે તાલીમ પ્રાપ્ત થઈ હતી તેનો ઉપયોગ ફૌજની હરોળમાં મૂકવા માટેના કાર્યમાં કર્યો. આઝાદ હિન્દ ફૌજ એક વ્યવસ્થિત ફૌજ બને એ જોવાનો તેમનો પ્રયાસ હતો અને ફૌજના નિયમોનો, કાનૂનોનો, એની રચના અને વ્યવસ્થા અંગેની નેતાજીની ચિંતાનો બોજ હળવો કરનારાઓમાં કર્નલ ભોંસલે પણ હતા.
નેતાજીએ આઝાદ હિંદની કામચલાઉ સરકારની રચના કરી અને તેના માટે જે પ્રધાનમંડળ રચ્યું તેમાં ભોંસલેને અગત્યનું સ્થાન આપવામાં આવ્યું છે. આઝાદ ફૌજની તાલીમ પૂરી થઈ અને જ્યારે જંગ મેદાનમાં ઉતરવાનો નિર્ણય થયો ત્યારે નેતાજીની દોરવણી હેઠળ જે સંગ્રામ સમિતિની રચના કરવામાં આવી તેમાં કર્નલ ભોંસલે પહેલા હતા. જાપાન સાથેના પ્રશ્નોની ચર્ચા કરવા માટે જ્યારે જ્યારે નેતાજીને ટોકિયોમાંના લશ્કરી સત્તાવાળાઓ સાથે મંત્રણા કરવાને જવું પડતું ત્યારે નેતાજીના સાથી તરીકે કર્નલ ભોંસલે ટોકિયો જતા. તે ચર્ચા દરમિયાન ખૂબ ઉપયોગી સૂચના કરતા અને લશ્કરી વ્યૂહરચના અંગે તેમની સલાહ આવશ્યક ગણાતી હતી. આઝાદ હિંદ ફૌજની ટુકડીઓ જ્યારે હિંદની સરહદ પર હિંદની આઝાદીનો જંગ ખેલી રહી હતી ત્યારે કર્નલ ભોંસલે અવારનવાર નેતાજીની સૂચનાઓ સહિત મોરચાઓની મુલાકાત લેતા. મોરચા પરના અધિકારીઓ સાથે પરિસ્થિતિ વિશે મંત્રણાઓ ચલાવતા અને યુદ્ધને સફળ સંચાલન થતું રહે એ માટે તેઓ પ્રયાસો કરતા હતા. પણ જ્યારે તેમણે જોયું કે આઝાદ હિંદ ફૌજના સૈનિકોના પ્રયાસો છતાં પણ યુદ્ધ ગુમાવી રહ્યા છીએ અને કેટલાક પ્રસંગોએ તો આઝાદ હિંદ ફૌજના સૈનિકોનું ખમીર પણ તૂટતું જાય છે અને કેટલાક બનાવોમાં તે દુશ્મનોને મળી જનારા અમીચંદો પણ મોજૂદ છે, ત્યારે તેમણે યુદ્ધ અને શરણાગતિ વચ્ચેથી એકની પસંદગી કરવાની હતી. નેતાજી પણ પરિસ્થિતિથી સારી રીતે પરિચિત હતા. પહેલા વર્ષે આઝાદ ફૌજે જે સુંદર શક્તિ બતાવી હતી એ શક્તિ બતાવવાની તક ફરીને મળી નહીં. નેતાજીની તેજસ્વી વાણી ઝીલીને મોરચા પર ગયેલા સૈનિકોના દિલમાં તમન્ના હતી. મરી ખૂટવાનો નિશ્ચય પણ હતો, પણ એકમાત્ર આંધળિયા જ કરવાના શો અર્થ? આખરે નેતાજીએ જ નિશ્ચય કર્યો રંગૂનમાંથી આઝાદ હિંદ સરકારનું વડુમથક ખસેડવાનો અને રંગૂનમાંના હિન્દીઓના રક્ષણ માટેની વ્યવસ્થા કરીને નેતાજી અને આઝાદ હિંદ સરકારે રંગૂનનો ત્યાગ કર્યો. ત્યાર પછી જ મોરચા પરની ફૌજોએ અરમાનોના ઉમળકાને દબાવીને ભારે હૈયે દુશ્મનની શરણાગતિ સ્વીકારી. કર્નલ ભોંસલે ત્યારે શરણાગતિ સ્વીકારવામાં ન હતા. તેમને રંગૂનના પતન પછી બેંગકોકમાંથી ગિરફ્તાર કરવામાં આવ્યા અને દિલ્હીના લાલ કિલ્લામાં જ્યારે તેમને બોલાવવામાં આવ્યા ત્યારે તો આઝાદ ફૌજના ત્રણ અફસરો સામેનો મુકદ્દમો ચાલી રહ્યો હતો. એ મુકદ્દમો તેઓ રસપૂર્વક નિહાળી રહ્યા હતા. તેમની સામેના મુકદ્દમાની ભૂમિકા તૈયાર થઈ રહી હતી, પણ એ ભૂમિકાનું સર્જન કરવામાં શાહી સત્તાવાળાઓને નિષ્ફળતા સાંપડી. કર્નલ ભોંસલે સામે એવો કોઈ આરોપ ન હતો કે જેને માટે તેમની સામે કામ ચલાવી શકાય. જે આરોપ હતો તે માત્ર સમ્રાટ સામે યુદ્ધ જગાવવાનો હતો, પણ એ આરોપ તો આઝાદ ફૌજના ત્રણ અફસરો સામેના પહેલા મુકદ્દમામાં જ ઊડી ગયો. એટલે એ આરોપસર તેમની સામે કામ ચલાવી શકાય તેમ નથી એ જ્યારે સત્તાવાળાઓએ જોયું ત્યારે જ કર્નલ ભોંસલેને જેલમુક્ત કરવાનો નિર્ણય થયો અને તેમને આખરે છોડી મૂકવામાં આવ્યા. આજે તેઓ સ્વતંત્ર વ્યક્તિ તરીકે છે. આમ છતાં જેમ કારાવાસમાંથી મુક્ત થતાં જ કર્નલ શાહનવાઝ અને તેમના સાથીદારો આઝાદ હિંદ ફૌજના સૈનિકોના પ્રશ્ન અંગે જે પરિશ્રમ ઉઠાવી રહ્યા છે તેવી રીતે કર્નલ ભોંસલે આજે જાહેરમાં જણાતા નથી. કદાચ તેમને જે લશ્કરી તાલીમ મળી છે અને જે ઉચ્ચ કક્ષાનું લશ્કરી જીવન તેમણે વ્યતીત કર્યું છે તેને પરિણામે તેમને રાજકીય જીવનમાં રસ ન પણ હોય.
આમ છતાં તેઓ આઝાદ ફૌજમાંના પોતાના સાથીઓ વિશે સતત ચિંતાતુર રહ્યા કરે છે. જે સાથીઓએ રણભૂમિમાં પોતાના પ્રાણ દીધા છે, જે સાથી અપંગ બની ગયા છે તેમના કુટુંબને સહાયતા પહોંચાડવાનો પ્રશ્ન તેમની ચિંતાનો વિષય બની રહ્યો છે. કર્નલ ભોંસલેને બાળવયમાં જ તેમના કાકાએ તેમના પિતા પાસેથી દત્તક લીધેલા. જોકે આજે તો તેમના પિતા કે તેમને દત્તક લેનારા તેમના કાકા એમાંથી કોઈ મોજૂદ નથી. 85 વર્ષનાં તેમનાં માતા ગંગાબાઈ પાછલી જિંદગી ઈશ્વરસ્તવનમાં પૂરી કરી રહ્યાં છે. તેમને ત્રણ ભાઈઓ છે. સૌથી મોટા બંધુ અમૃતરાવ તિરોડામાં પોતાના વતનમાં રહીને કુટુંબની સંભાળ રાખી રહ્યા છે. બીજા ભાઈ લક્ષ્મણરાવ સાવંતવાડીના મહારાજાના ADCનો હોદ્દો સંભાળી રહ્યા છે, જ્યારે સૌથી નાના પ્રતાપરાવ પૂનામાં પોતાનો ધંધો સંભાળી રહ્યા છે. બીજા સંબંધીઓ પણ ગ્વાલિયર રાજ્યમાં ઉચ્ચ હોદ્દાઓ સંભાળી રહ્યા છે. તેમનાં પત્નીનું નામ ચંદ્રિકાબાઈ. કોલ્હાપુર રાજ્યના પેટા વિભાગ શિરોલપેઠના જાગીરદાર શ્રી અન્નાસાહેબનાં એ પુત્રી. અત્યારે તો અન્નારાવ વડોદરા નરેશની સેવામાં છે. લગ્નજીવનને પરિણામે ભોંસલેને ત્રણ પુત્રીઓ છે: લીલા, ઉષા અને રત્નપ્રભા. કર્નલ ભોંસલેનું જીવન સાહસોથી ભરપૂર છે. તેઓ જુદી જુદી ભાષાઓ પર પણ પ્રભુત્વ ધરાવે છે. ટેનિસ અને ફૂટબોલની રમતો એની પ્રિય રમતો છે. જોકે ક્રિકેટની રમતમાં પણ એમને સારો રસ છે. પરદેશનો પ્રવાસ ખેડ્યા છતાં વ્યસનો તેમને સ્પર્શી શક્યા નથી એ જાણીને ઘણાને આશ્ચર્ય થશે. તેમને બીડી જેવી સામાન્ય અને સર્વમાન્ય ચીજનું પણ વ્યસન નથી. સાવ સાદા અને નિરાભિમાની માનવી તરીકે કર્નલ ભોંસલે પોતાના સાથીદારોમાં ખૂબ જાણીતા છે. તેમની શારીરિક સંપત્તિ પણ સરસ છે. સશક્ત દેહના જગન્નાથરાવને જ્યારે મદ્રાસમાં આવેલા કેનાનોરેના લશ્કરી કેમ્પમાં મૂકવામાં આવ્યા હતા ત્યારે એક વખત તેઓ સાગરકાંઠે ઘૂમતા હતા. ઘૂમતા ઘૂમતા બે બ્રિટિશ લશ્કરી ઓફિસરો ડૂબતા જણાયા અને તેમણે તરત જ દરિયામાં ઝંપલાવ્યું. બંનેના જીવન તેમણે પોતાના સાહસથી બચાવ્યા. આ સાહસ માટે તેમને શહેનશાહના દરબારમાં ઇનામ આપવામાં આવ્યું ત્યારે જેમને તેમણે બચાવ્યા હતા એ બંને બ્રિટિશ અફસરો ત્યાં મોજૂદ હતા. આજે તે શાંત જીવન ગાળી રહ્યા છે. તેમના ભાવિ કાર્યક્રમ વિશે તેઓ અત્યારે કાંઈ કહેવા માંગતા નથી. નેતાજીને પૂર્વ એશિયામાં જે ચમત્કારિક સિદ્ધિઓ પ્રાપ્ત થઈ છે એમાં તેના ચુનંદા અને વિશ્વાસુ સાથીદારોનો હિસ્સો અપૂર્વ છે. એવા ચુનંદા સાથીદારોમાંના એક કર્નલ જગન્નાથરાવ ભોંસલેનો આ પરિચય નેતાજી અને આઝાદ હિન્દ ફૌજની પુણ્ય સ્મૃતિઓ ખડી કરે છે.